ભાવનગરના વલ્લભીપુર તાલુકામાં ભાજપનો આંતરિક વિખવાદ પહેલા બંધ બારણે હતો, પરંતુ હવે સરપંચ સમારોહ કાર્યક્રમમાં ભાજપનો જૂથવાદ સ્પષ્ટપણે ખુલીને સામે આવ્યો છે. ત્યારે ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખે જાહેર મંચ પરથી ગઢડા બેઠકના ભાજપના ધારાસભ્ય sambhunath tundiya સામે ભ્રષ્ટાચારના આરોપો કરતા ખળબળાટ મચી જવા પામ્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. bhavnagar વલ્લભીપુર તાલુકામાં ગઈકાલે લીમડા ગામે સાડત્રીસ ગામના સરપંચોના સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મુકેશ લઘાડિયાએ ધારાસભ્ય sambhunath tundiyaની કાર્યપદ્ધતિ અને તેમની આસપાસના લોકો પર સીધો આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમજ મુકેશ લઘાડિયાના ધારાસભ્ય પર ગંભીર આરોપો પણ કર્યા છે. ત્યારે પૂર્વ ભાજપ જિલ્લા પ્રમુખ મુકેશ લઘાડિયાએ ધારાસભ્ય sambhunath tundiya પર આકરો પ્રહાર કરતા કહ્યું કે ધારાસભ્ય બહારથી આવ્યા છે, તેમજ તેમને તાલુકાના લોકોની કોઈ ચિંતા નથી અને કાર્યકર્તાઓના ફોન પણ ધારાસભ્ય ઉપાડતા નથી. તેમજ ધારાસભ્ય દ્વારા વિકાસ કાર્યોમાં ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાના મુકેશ લઘાડિયાએ સ્પષ્ટ આક્ષેપો કર્યા છે. ત્યારે આ સાથે જ આ મામલે યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે મુખ્યમંત્રીને પણ આ મામલે રજૂઆત કરવાની સ્પષ્ટ ચેતવણી ઉચ્ચારી છે. તેમજ વલ્લભીપુર તાલુકાના ઉપસ્થિત તમામ ગામના સરપંચોએ પણ ધારાસભ્ય સામે નારાજગી વ્યક્ત કરી હતી. તેમજ લઘાડિયાએ વલ્લભીપુર તાલુકામાં ચાલી રહેલા વિકાસના કાર્યોમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યા છે. તેમજ તેમણે જણાવ્યું કે વલ્લભીપુર તાલુકામાં કોઝવે, મામલતદાર કચેરીના કામો તેમજ નેશનલ હાઈવેના નિર્માણ કાર્યોમાં કોન્ટ્રાક્ટરોને દબાવીને ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે. ત્યારે આ આરોપો ભાજપના જ વરિષ્ઠ નેતા દ્વારા તેમના જ પક્ષના ધારાસભ્ય પર લગાવવામાં આવતા રાજકીય વર્તુળમાં ભારે ચર્ચા જાગી છે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે મુકેશ લઘાડિયા, આપણે પહેલા તેમને જ સાંભળીએ.
કે ઝંડા ચોકડીની વચ્ચે રે, કોલેજમાંથી પૈસા ઉપાડે, મામલતદાર કચેરીમાંથી પૈસા ઉપાડે, અહીંયા હાઈવેનું નિર્માણ કામ થાય, માટી કામમાં ભાગ રાખે, તેર તેર લાખના બે હપ્તા છે એ રોડ કોન્ટ્રાક્ટર પાસેથી લે, દિવાળીના મીઠાઈના બહાને જમીનના રોડ કોન્ટ્રાક્ટર પાસે ત્રણ લાખ રૂપિયા રોકડા મીઠાઈના બહાને લે કે કાર્યકર્તાઓને મીઠાઈ વેચવી છે, એક હજાર પેકેટ મીઠાઈના બનાવે ચારસો ગ્રામ મોહનથાળના.
તલાટી મંત્રીને આપે, સર્કલને આપે, નર્સ બહેનોને આપે, પોલીસને આપે. એક લાખ બાર હજારનો ખર્ચો આવે, કોન્ટ્રાક્ટર પૈકી ત્રણ લાખ લે. વાય વિજય ક્યાં ગયા? આ કાર્યકર્તા મત માંગવા ગયો તો ભાઈ, દિવાળીની મીઠાઈ હોય કાર્યકર્તાને હોય ભાઈ, કાર્યકર્તાને હોય ને ભાઈ, હા કે ના? ઓલા લોકો તો દરરોજ મલાઈ ખાય છે, આ કાર્યકર્તાઓને મીઠાઈ દેવી જોઈએ ભાઈ. આવું શા માટે? સૌથી ઉત્તમમાં ઉત્તમ ભ્રષ્ટાચારનો કોઈ પુરાવો હોય તો જાહેર મંચમાંથી હું આદરણીય ચંદુભાને હું વિનંતી કરું છું કે ચંદુભા મને માફ કરજો, હું તમારી પૂર્વ મંજૂર લઈને એક વાત કરી રહ્યો છું. આદરણીય નવાણિયાના સરપંચ શિવબા મને માફ કરે. ક્યાં છે શિવબા? શિવબા વાત કરું છું. આજથી થોડા મહિના પહેલા આદરણીય શિવભાઈને કીધું કે પછી આ મુરલીધર મંદિરમાં તમારા ગામમાંથી એક લાખ રૂપિયા ફંડ કરી દો મુરલીધર મંદિર માટે. આપણા વિસ્તાર આખા ભાવનગર જિલ્લાનું ગૌરવ, મોટામાં મોટું તીર્થ નિર્માણનું કામ જો થતું હોય તો આખા જિલ્લામાં મોટામાં મોટું મંદિર જે બનવા જઈ રહ્યું છે મુરલીધર દાદાનું મંદિર, ભાવનગરના કોઈ સમાજનું આસ્થાનું કેન્દ્ર, દરેક સમાજના આસ્થાનું કેન્દ્ર. અને આ મંદિરનું ફંડ રહ્યું ને આખા જિલ્લામાંથી લાખો અને કરોડો રૂપિયા ફંડ ભેગું થયું. શિવબાને કીધું કે હું તમને ગ્રાન્ટ આપું પાંચ લાખ રૂપિયા, એમાંથી તમારે કામ કરી અને એક લાખ રૂપિયા મુરલીધર મંદિરમાં જમા કરાવવાના, અને એ જમા કરશું નવાણિયા ગામ ખાતે. ફરી વખત સાંભળજો. અને મિત્રો, જ્યારે શિવભા એટલો પ્રમાણિક માણા, લાગણીશીલ માણા, એને કામ પતાવ્યા પછી નફો કર્યો એક લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા એમાંથી કામમાંથી કરકસર કરી કે મુરલીધર દાદામાં રાય છે ને. મિત્રો, શિવભાઈ ઘરના સાત હજાર રૂપિયા નાખીને એક લાખ એકાવન હજાર રૂપિયા રહ્યા નહીં, જે તે ભાઈબંધને આપ્યા એ કે હાલે આ એક લાખ એકાવન હજાર રૂપિયા નવાણિયા ખાતે આપ્યા તો ખરા, આઠ દિવસ સુધી મુરલીધરના ચોપડે જમા થયા નથી. આ વાતને મહિનાઓ વિયાઈ ગયા.
કેનાલોના કામમાં રિપેરિંગના નામે ભ્રષ્ટાચાર, સાઠ ચાળીના તળાવ આવે, સાઠ ચાળીના ચેક ડેમો આવે, મળે ત્યાં પાંચ લોકો રહ્યા એ તળાવો વેચી લે. આ વખતે તમને હું લિસ્ટ આપું ને ભાઈબંધો, એક જગ્યાએ જેસીબી હાલ્યું નથી આમ કઈ આમ, અને બિલ લખાઈ ગયા છે સુજલામ સુફલામ યોજના. આ લોકોનું અહીં જે જી હિત રહ્યું ને જોખમાય છે ને, એના પેટમાં બળતરા ઉપડી છે કે વલભીપુરની જનતાને વોટ ન સમજે, કાર્યકર્તાને વોટ ન સમજે. એના તબક્કે હું કહું છું કે આની તપાસ આ વખતના જે સુફલામ સુફલામ ને તળાવ તપાસ રહી એ થશે, થશે ને થશે. અને બિલ જ્યાં લઈ જાય છે ને તો પોલીસ કેસ પણ થશે, થશે ને થશે. એના માટે કદાચ આંદોલન કરવું પડે તો આંદોલન કરશું. હવે તો હદ થઈ ગઈ મિત્રો. તમે વિચાર કરો કે એક આપણું લુણધરા ગામ, બધા ગામ આ ભેરુ તાલુકાના બેઠા તો બધા ખબર છે લુણધરા ગામ છે. એકવાર હોકારો આપો, લુણધરા ગામ છે. આ લુણધરા ગામમાં ચંદા ચોકડીને ખબર પડી કે તળાવના તળિયાની નીચે ખડી છે, ખડી લિગ્નાઇટ, સારામાં સારું તત્વ પડ્યું છે. એ કે મલાઈ છે મલાઈ, માલ છે માલ. હવે કાઢવી કેવી રીતે? આને કાઢવી કેવી રીતે? ખરા બુદ્ધિ લડાઈ. સુજલામ સુફલામ યોજનામાં તળાવ ઊંડા કરવાની કામગીરી આવી. લુણધરા તળાવને મંજૂર કરાવ્યું એ કે આ તળાવને ઊંડું ઉતારવાની જરૂર છે. સરકારે બિચારાને ખબર નહીં, સરકારને અધિકારીને ખબર નહીં કે ભાઈ ન્યા શું છે. એમ કે ઘરે ઊંડું થાય તો થાતું પાણી ભરાય. આ મળે ત્યાં લઈ આવ્યા લુણધરામાંથી તાલુકા ભાજપનો પ્રમુખ દિનેશ દિયોરા અને એના બધા ઈષ્ટ મિત્રો લાવ્યો તો ખરા, પણ ટેબલ માટે નફો પેલા ગણી લીધો. એ કે આ તળાવ રહ્યું એ કે આપણને જેટલા દિવસ ઊંડા ઉતરવાનું કામ આપ્યું છે એટલે આપણે પહોંચી શકશું નહીં, એટલે મોટા મોટા હિટાચી મગાવો. હિટાચી, આ જેસીબી નહીં થાય, હિટાચી હિટાચી મગાવો, જેસીબી મગાવો. એ કે આ ટ્રેક્ટર ન ઉપાડે કે આઈડિયા લઈ આવો, આઈડિયા. કેટલા ટેલર ના આવે જીવબા?
હોળ હોળ બાર બાર બાર.
તો આપે સાંભળ્યા પૂર્વ ભાજપ જિલ્લા પ્રમુખ મુકેશ લાગાડિયાને, જેમને કુલ ચોપન ગામોના સરપંચો પૈકી સાડત્રીસ સરપંચો સાથે મળીને વલ્લભીપુર ધારાસભ્ય અને તેની મંડળી દ્વારા મળતિયાઓના કામ તેમજ તેઓ દ્વારા કરવામાં આવેલા ભ્રષ્ટાચારોનો એકમત થઈને વિરોધ કર્યો હતો. ત્યારે આંતરિક વિખવાદ આગામી દિવસોમાં ભાવનગર જિલ્લા ભાજપમાં કયો વળાંક લે છે અને પક્ષનું મોવડી મંડળ આ મામલે શું પગલાં ભરે છે તે જોવાનું રસપ્રદ રહેશે. ત્યારે ભ્રષ્ટાચારના આરોપોથી સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને વધુને વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.